માંડવી શહેર મધ્યે બાવીસ વ્રતધારીઓએ માઘ સ્નાન કર્યું. દર વર્ષની જેમ આ વખતે પણ મહેશ્વરી સમાજના યુવાનો દ્વારા કઠિન અને વિશ્વ કલ્યાણના ભાવ સાથે પવિત્ર માઘ સ્નાન વ્રત રાખવામાં આવ્યું હતું, જેમાં પરોઢે ત્રણ વાગ્યે ઉઠી ધાર્મિક વસ્ત્રો સાથે દરિયા, તળાવ, કુવા તેમજ ઊંડા જળાશયમાં સ્નાન કરાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માઘ મહિનામાં અવકાશી ગંગા ધરતી પર ઝાકળ સ્વરૂપે ઉતરે છે, તેથી માઘ સ્નાન કરવાથી ગંગામાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. માઘ સ્નાન દરમિયાન માઘ સ્નાનની વ્રતધારીઓ ચુસ્ત નિયમોનું પાલન કરે છે અને પૂજ્ય ધણી માતંગ દેવને વિશ્વ કલ્યાણના ભાવ સાથે આરાધના પણ કરે છે. આ પરંપરા હજારો વર્ષોથી મહેશ્વરી સમાજ નિભાવી રહ્યું છે, ત્યારે બાવીસ વ્રતધારીઓ સાથે મહેશ્વરી સમાજના સેવાભાવીઓ પણ જોડાયા હતા અને તેવું વિગત આપતા સમાજના અગ્રણી સચિન મહેશ્વરીએ જણાવ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.